નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, એમાં ચેપ્ટર નંબર 6 જૈવિક ક્રિયાઓ. તો સૌપ્રથમ આ ચેપ્ટરમાં જુદા જુદા મુદ્દાઓનો સમાવેશ કર્યો છે એ જોઈએ તો જૈવિક ક્રિયા એટલે શું? પોષણ, શ્વસન, વહન અને ઉત્સર્જન, આ પાંચ મુખ્ય મુદ્દા ઉપર આપણે ચર્ચા કરશું. જોઈએ સૌપ્રથમ આગળ વધીએ તો જૈવિક ક્રિયા એટલે શું? પ્રશ્ન નંબર 1, જૈવિક ક્રિયાઓ એટલે શું? સજીવો માટે અગત્યની જૈવિક ક્રિયાઓ ટૂંકમાં સમજાવો. તો બધા જ સજીવો દ્વારા કરવામાં આવતી મુખ્ય ક્રિયાઓ જે સજીવનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જરૂરી છે તેને જૈવિક ક્રિયાઓ કહે છે. સજીવો માટેની અગત્યની જૈવિક ક્રિયાઓ પોષણ, શ્વસન, વહન અને ઉત્સર્જન, આ ચાર મુખ્ય ક્રિયાઓ છે. તો જોઈએ પેલું પોષણ. ઉર્જાના સ્ત્રોતને ખોરાક રૂપે બહારથી સજીવના શરીરમાં અંદર દાખલ કરવાની ક્રિયાને પોષણ કહે છે. મોટાભાગના ખાદ્ય પદાર્થો કાર્બન આધારિત છે અને આ કાર્બન સ્ત્રોતોની જટિલતાને અનુસરીને વિવિધ સજીવો વિવિધ પ્રકારની પોષણ ક્રિયાઓનો ઉપયોગ કરે છે. બીજું છે અગત્યનું જૈવિક ક્રિયા શ્વસન. તો સજીવ કોષોમાં કોષીય જરૂરિયાત માટે ઉર્જા પૂરી પાડવા ગ્લુકોઝ જેવા ખોરાક સ્ત્રોતનું ઓક્સિજનની હાજરી કે ગેરહાજરીમાં વિઘટન થવાની ક્રિયાને શ્વસન કહે છે. શ્વસન દ્વારા કાર્બન આધારિત ખાદ્ય પદાર્થોનું વિઘટન અને મુક્ત થતી ઉર્જાનું એટીપી એટલે કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટમાં રૂપાંતર થાય છે. અને મોટાભાગના સજીવો ઓક્સિજનનો ઉપયોગ કરતા હોવાથી જારક જીવી સજીવો અને જ્યારે કેટલાક આ ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ ન કરતા હોવાથી તેને અજારક સજીવો કહે છે. આ થયું શ્વસન. ત્રીજું છે વહન.
તો એક કોષીય સજીવોમાં ખોરાક ગ્રહણ માટે, વાયુઓની આપલે માટે કે ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ માટે કોઈ વિશિષ્ટ અંગની જરૂરિયાત હોતી નથી, કારણ કે સજીવની સમગ્ર સપાટી પર્યાવરણ સાથે સીધા સંપર્કમાં હોય છે. બહુકોષીય સજીવોમાં બધા કોષો પર્યાવરણ સાથે સીધા સંપર્કમાં હોતા નથી. બધા કોષોની જરૂરિયાત સામાન્ય પ્રસરણથી પૂરી થઈ શકતી નથી. તેથી શરીરના બધા કોષો સુધી ખોરાક અને ઓક્સિજનને લઈ જવા માટે તેમજ બધા કોષોમાંથી એકત્ર કરાયેલા ઉત્સર્ગ દ્રવ્યોને દૂર કરવા માટે ચોક્કસ વહન તંત્રની આવશ્યકતા રહેલી છે. આ થયું જૈવિક ક્રિયા તરીકે વહન. અને ચોથું છે ઉત્સર્જન. એટલે આ ક્રિયા દ્વારા નાઇટ્રોજનયુક્ત હાનિકારક ચયાપચયિક દ્રવ્યો એટલે કે અશુદ્ધિઓ દૂર કરવામાં આવે છે. એકકોષી પ્રાણીઓ કોષ સપાટી દ્વારા સાદા પ્રસરણથી ઉત્સર્ગ દ્રવ્યો દૂર કરે છે, પરંતુ બહુકોષી સજીવોમાં ઉત્સર્જન માટે વિશિષ્ટ પેશી, અંગ કે તંત્ર જોવા મળે છે. તો આ થયું જૈવિક ક્રિયા તરીકે ઉત્સર્જન. તો આગળ વધીએ, મેન મુદ્દો પોષણ. પ્રશ્ન નંબર 2, આપણા શરીરમાં ઉર્જા અને દ્રવ્યો બહારથી શા માટે જરૂરી છે? તેમનો સ્ત્રોત કયો છે? તો જ્યારે આપણે ચાલતા હોઈએ કે સાયકલ ચલાવતા હોઈએ કે કોઈ પણ સક્રિય પ્રવૃત્તિ, દ્રશ્ય સક્રિય પ્રવૃત્તિ કરતા હોઈએ ત્યારે ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે કોઈ પ્રવૃત્તિ કરતા નથી તે સ્થિતિમાં પણ આપણા શરીરની પ્રવર્તમાન સ્થિતિને જાળવી રાખવા ઉર્જાની જરૂરિયાત હોય છે. વૃદ્ધિ, વિકાસ કે પ્રોટીન અને અન્ય દ્રવ્યોના સંશ્લેષણ માટે આપણા શરીરને બહારથી પદાર્થોની જરૂરિયાત હોય છે અને આપણો ખોરાક એ આ ઉર્જા અને દ્રવ્યોનો સ્ત્રોત છે.
એના પછી જોઈએ પ્રશ્ન નંબર 3, પોષણના આધારે સજીવોના મુખ્ય પ્રકાર સમજાવો. તો ઉર્જા અને દ્રવ્યોની જરૂરિયાત બધા સજીવોમાં સામાન્ય હોય છે. પોષણ પ્રાપ્તિના આધારે સજીવોના પ્રકાર બે છે, સ્વયંપોષી અને વિષમપોષી. સ્વયંપોષી કોને કહેવાય? એટલે કે આ સજીવો સરળ દ્રવ્યો પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અકાર્બનિક સ્ત્રોત રૂપે પ્રાપ્ત કરે છે. બધી લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓ સ્વયંપોષી છે, કારણ કે પોતે પોતાનો ખોરાક જાતે બનાવે છે. અને વિષમપોષી સજીવો એટલે કે આ સજીવો અન્ય સજીવોમાંથી જટિલ પદાર્થો ખોરાક રૂપે મેળવી તેને સરળ પદાર્થોમાં વિઘટન કરે છે અને આ માટે જૈવ ઉદ્દીપકો એટલે કે ઉત્સેચકોનો ઉપયોગ કરે છે. અને વિષમપોષીઓનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષીઓ પર આધારિત છે. પ્રાણીઓ અને ફૂગ એ વિષમપોષી છે. તો આ થયું સ્વયંપોષી અને વિષમપોષી સજીવોનું વર્ણન. એના પછી પ્રશ્ન નંબર 4, સ્વયંપોષી પોષણ ટૂંકનોંધ લખો. તો બધા જ પ્રકાશ સંશ્લેષી સજીવો સ્વયંપોષી પોષણ ધરાવે છે. પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં પાણી અને કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિત એટલે કે ગ્લુકોઝમાં રૂપાંતર કરે છે અને બધી લીલી વનસ્પતિઓ સ્વયંપોષી પોષણ દ્વારા સ્ટાર્ચ અને કેટલાક પ્રોટીનનું ઉત્પાદન કરે છે. કાર્બોદિત એટલે કે ગ્લુકોઝ એ વનસ્પતિઓને ઉર્જા પૂરી પાડવા માટે ઉપયોગી છે. વધારાના ગ્લુકોઝનો જટિલ કાર્બોદિત સ્ટાર્ચ કણ કે મંડકણ સ્વરૂપે સંગ્રહ થાય છે અને તે આંતરિક ઉર્જાની જેમ કાર્ય કરે છે અને વનસ્પતિઓની જરૂરિયાત અનુસાર તેનો ઉપયોગ કરે છે. એટલે કે વનસ્પતિ પ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે છે, તેથી તેને સ્વયંપોષી પોષણ પદ્ધતિનો સજીવ કહેવામાં આવે છે. તો આ થયો આપણો પ્રશ્ન નંબર 4. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.